ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના સુપ્રસિદ્ધ કોળિયાક નિષ્કલંક મહાદેવના મંદિર નજીક આવેલા ધાવડી માતાજીના મંદિરમાં ગત મોડી રાત્રિએ ચોરીની ઘટના બની છે. પ્રાથમિક અંદાજ મુજબ છ થી સાત લાખ રૂપિયાના મુદ્દામાલની ચોરી થઈ હોવાનું સામે આવ્યું છે. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના કોળિયાક ગામે આવેલા ધાવડી માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા. તસ્કરોએ મંદિરમાં લગાવેલા સીસીટીવી કેમેરામાં તોડફોડ કરી હતી, જેથી તેમની ઓળખ છતી ન થાય. મંદિરની અંદર પ્રવેશીને ચોરોએ ધાવડી માતાજીનો ચાંદીનો મુગટ, વીરદાદાનો મુગટ, ચરણ પાદુકા અને ધાવડી માતાજીના છત્તર જેવી કિંમતી ચીજવસ્તુઓની ચોરી કરી હતી. આ ઉપરાંત મંદિરની દાનપેટીમાંથી પણ અંદાજિત સોળથી સત્તર હજાર રૂપિયા જેટલી રોકડ રકમની તસ્કરો ચોરી કરીને ફરાર થઈ ગયા હતા. ચોરીની આ ઘટનાને કારણે ભાવિક ભક્તો અને સ્થાનિક લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ચોરીની જાણ થતાં જ મોટી સંખ્યામાં લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. તાત્કાલિક ધોરણે ઘોઘા પોલીસને આ ઘટના અંગે જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી છે.
કોળિયાક ગામના સરપંચ તરીકે પાંચ વર્ષ રહી ચૂકેલો છું. મારું નામ ખેતાભાઈ જસાભાઈ ટોટા છે અને હું કોળિયાકની અંદર રહું છું.
અચ્છા દાદા, અત્યારે જે બનાવ શું બનેલો છે જે ઘાવડી માતાજીના મંદિરમાં?
ગઈ રાત્રે આ મંદિરના જે ભુવા છે, જગાભાઈ ભુવા છે, અને એ વહેલી સવારે સાડા છ વાગે આવ્યા તો આ શટલના એને તાળા તૂટેલા પાડ્યા અને અંદર ગયા તો માતાજીનો જે મુંગટ ને જે કાંઈ બીજા ચાંદીના વસ્તુઓ હતી લગભગ પાંચ સાડા પાંચ કિલાની, એ બધી ચોરાઈ ગઈ હતી. પછી જે દાનપેટી હતી એ પણ ચોરાઈ ગઈ હતી. દાનપેટીમાં પંદર વીસ હજાર રૂપિયા જેવું હતું. અને આ છે કે આ મંદિરમાં બીજી વખત ચોરી થઈ છે, પણ પોલીસ ખાતા એનો કાંઈ ભેદ ઉકેલો નથી. અને બીજા નંબરમાં કે તે પહેલાં અમારે ગુંદીની અંદર ભોળાનાથના મંદિરની અંદર પણ ચોરી થઈ હતી. ત્યાર પછી કોળિયાકની અંદર રાજુભાઈ સોનીની દુકાનો તૂટી હતી. તો પણ એનો કોઈ જાતનો કાંઈ હજી આજની તારીખ સુધીમાં ઘોઘા પોલીસે કાંઈ ભેદ ઉકેલો જ નથી. અને જે બે વર્ષ પહેલાં અમારી ચોરી થઈ ધાવડીમાના મંદિરની, એ તો હજી દાનપેટીઓ પોલીસ સ્ટેશનમાં જ પડ્યું છે. અને અત્યારે પણ આ ચોરી થઈ છે તો આવડી મોટી ચોરીની અંદર પીએસઆઈને આવવું જોઈએ તો પણ પીએસઆઈ આવ્યા નથી. પોલીસ કોન્સ્ટેબલને મોકલ્યા છે. પોલીસ કોન્સ્ટેબલે બધી જોઈ કાઢવી અને એને કીધું એ કે હવે હું ઘોઘા જાઉં છું ને એ બધાને જે જે આમાં હશે એને પકડીશ અને પછી તમને હું કહીશ. હજી કાંઈ એફઆર બેફઆર અમને આપી નથી.
આ જે ચોરી થઈ છે એ બારામાં આપને કોઈની ઉપર શંકા ખરી?
હવે ચોરીમાં તો આપણને શું ખબર હોય? ચોરી થઈ એની ઉપર તો આપણને કોઈ બીની શંકા નથી. એ તો એને ખાતાકીય રીતે એને કાંઈ હોવું જોઈએ, કારણ કે અવારનવાર ચોરી થાય એટલે એને તો ખબર જ હોય ને.
આ ઘાવડી માતાજીના મંદિરમાં કેટલી વાર ચોરી થઈ? પ્રથમ વખત થઈ છે કે બીજી વાર થઈ?
બીજી વખત થઈ.
આ ઘટનાથી ધાર્મિક સ્થાનોની સુરક્ષા પર ફરી એકવાર સવાલો ઊભા થયા છે. પોલીસ ચોરોને ઝડપી પાડી ચોરાયેલો મુદ્દામાલ પરત મેળવે અને આવી ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે કડક પગલાં ભરે તેવી લોકોમાં માંગ ઉઠી રહી છે. હાલ પૂરતું આટલું જ. વધુ સમાચારો અને અપડેટ માટે જોતા રહો BE NEWS. નમસ્કાર.